નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. રેમી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
સુરત જિલ્લાના બારડોલી ડિવિઝન પોલીસની અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આવનાર ગ્રામ પંચાયતની ચૂંટણીની કામગીરી તેમજ ઈ સમન્સ શરૂ થતાં જાણકારી આપવામાં આવી હતી. સુરત જિલ્લાના બારડોલીમાં પણ હવે નામદાર કોર્ટ દ્વારા આધુનિકરણ કરાયું છે. હવે કોર્ટ દ્વારા જે તે પોલીસ મથકને ઈ સમન્સ મોકલવાનું શરૂ કરાયું છે, જે મુજબ પોલીસ પણ જે તે જવાબદાર વ્યક્તિને સમન્સ મોકલશે. જેના ભાગરૂપે આજરોજ બારડોલી ડિવિઝન પોલીસ દ્વારા બારડોલી ટાઉન પોલીસ મથકે અગત્યની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઈ સમન્સ અંગે જાણકારી આપવામાં આવી હતી અને આવનારા ગ્રામ પંચાયતનું ચૂંટણીને લઈ બંદોબસ્ત અને ચૂંટણીની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી.
આજરોજ બારડોલી ટાઉન ખાતે ડિવિઝનના પાંચે પોલીસ ઇન્સ્પેક્ટરો અને એમને જે સમન્સ અને વોરંટની બજવણી કરતા કર્મચારીઓ તેમજ સમન્સ વોરંટ ની નોંધણી કરતા વાહનોને ઈ મેમો આપીએ છીએ, હેલ્મેટ પહેર્યા વગરનો દંડ કરતા હોઈએ છીએ, સીટ બેલ્ટ વગરનો દંડ કરતા હોઈએ, ઈ મેમો જેમ જનરેટ કરતા હોઈએ છીએ અને પોતાની પાસે પહોંચી જાય એ રીતે કોર્ટે પણ ડિજિટલ ઈ સમન્સ જેને કહીએ તો એ સમન્સની બજવણી સુચારુ રૂપે થાય અને સારી રીતે થાય તે માટે આપ જાણો છો કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ નજીકમાં છે અને સતત સમન્સ અને વોરંટની બજવણી તમામ કર્મચારીઓને અને સમજણ પાડવામાં આવી. તેમાં કોર્ટના જે કર્મચારીઓ છે એ પણ હાજર રખાવેલા અને આ ઈ સમન્સ છે એની 100% બજવણી થાય, સુચારુ રૂપે બજવણી થાય અને કોર્ટની કામગીરી ઝડપી થાય તે માટેના અમારા પ્રયત્નો હતા. એટલે તે માટે તમામ પોલીસ કર્મચારીઓને સમજણ આપવામાં આવી. તમામ અને આઈઓ જે છે, જે આ ગુનાની તપાસ કરી રહ્યા છે, તમારે જ્યારે પણ કેસ તમારો જ્યારથી શરૂ થાય છે અને જ્યારથી પૂરો થાય ત્યાં સુધીની જવાબદારી તમારે રાખવાની રહેશે. એટલે તમામે તમામ એક એક નિવેદનો કોઈના પણ લેવા તો એમાં મોબાઈલ નંબર ફરજિયાત લખવા વગેરે વગેરે સૂચનાઓ અમે આપીને આજે મિટિંગ પૂર્ણ કરેલી.
ખાસ કરીને અગાઉના દિવસોમાં જે રીતે સમન્સ મોકલવાની કામગીરી થતી એમાં માનવ કલાકો પણ બગડતા અને પોલીસ કર્મીઓના સમયનો પણ વ્યર્થ થતો હતો, જેથી હવે પોલીસનું ભરણ કઈ રીતે ઓછું કરી શકાય એ બાબતે ચર્ચા કરવામાં આવી હતી. બારડોલી ડિવિઝનમાં આવતા પાંચ છે પોલીસ મથકના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સાથે જ બારડોલી નામદાર કોર્ટનામાંથી પણ ત્રણ તજજ્ઞો ઉપસ્થિત રહી ઈ સમન્સની અંગે માર્ગદર્શન આપ્યું હતું.